નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં અકસ્માતની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે આજે રોજ કચ્છમાં અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં માતાના મઢમાં દર્શન માટે જઈ રહેલા યાત્રુઓથી ભરેલી ટ્રકને અકસ્માત નડ્યો હતો. સામખિયાળી ભચાઉ હાઈવે પર કટારિયા એકતા હોટલ પાસે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા હતા, જેમાં રસ્તેથી પસાર થતા તોતિંગ ટ્રક યાત્રિકો ભરી ટ્રકને ઉલાળતા અકસ્માત સર્જાયો હતો. જોકે ઘટના સર્જાતા આસપાસના સ્થાનિકોએ બચાવ કામગીરી હાથ ધરી હતી અને ઘટનાને લઈ મુખ્ય માર્ગ પર ટ્રાફિકનો ડિવાઈડર કરવાની વારી આવી હતી, જેને લઈ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ગંભીર અકસ્માતના ઘટનાની જાણ થતાં પોલીસ અને 108ની કરતાં એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે પહોંચી હતી અને પોલીસે ઘટનાની નોંધ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.